નવસારીના વાંસદાના કેલિયાના યુવકે આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું ગૌરવ વધાર્યું છે. સિંગાપુરમાં યોજાયેલી ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં આઠસો મીટર દોડમાં સ્વર્ણ પદક, ચારસો મીટરમાં રજત અને બસો મીટરમાં કાંસ્ય પદક જીત્યો છે. ત્યારે ગામમાં ચેતનનું સ્વાગત અને સન્માન કરાયું, સાથે જ ગ્રામજનોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ખેડૂત પરિવારમાં જન્મેલા ચેતન ભગરિયાને બાળપણથી જ રમતગમતમાં રસ હતો. ધોરણ પાંચ સુધી ખોખો અને તે બાદ એથ્લેટિકમાં ધ્યાન કેન્દ્રિત કર્યું. ડુંગરાના કાચા રસ્તા પર દોડી તો ક્યારેક ચપ્પલ પહેરીને ડામર રોડ ઉપર દોડતા પ્રેક્ટિસ કરતા હતા. આ સાથે જ આર્થિક પરિસ્થિતિ સારી ન હોવા છતાં તેમણે ખૂબ મહેનત કરી અને ચીખલી કુમાર શાળામાં હંગામી શિક્ષક તરીકે તેઓ ફરજ બજાવતા હતા. આ તમામની વચ્ચે સિંગાપુરમાં દોડમાં ગોલ્ડ, રજત અને કાંસ્ય પદક જીતીને અનેક યુવાનોને તેમણે પ્રેરણા આપી છે.
મારી તૈયારીમાં ખૂબ જ સખત પરિશ્રમ કરીને હું ઇન્ટરનેશનલ માટે ક્વોલિફાય થઈને સિંગાપુર ખાતે ઇન્ટરનેશનલ રમી ગોલ્ડ મેડલ ભારત દેશને અર્પણ કર્યું છે. તૈયારીમાં તો સવારથી ઉઠીને, સાંજથી ઉઠીને મારી પોતાની એક્સરસાઇઝ અને લો માર્ગદર્શન થકી બહુ તૈયાર સખત તૈયારી કરીને મને આ ફળ મળ્યું છે.
કઈ કઈ રમતોમાં વિજેતા આપ્યા હતા?
મારી મારી રમત છે બસો મીટર, ચારસો મીટર અને આઠસો મીટર એથ્લેટિક્સ દોડ છે. મને બસો મીટરમાં બ્રોન્ઝ મેડલ, ચારસો મીટરમાં સિલ્વર મેડલ અને આઠસો મીટરમાં ગોલ્ડ મેડલ મળ્યું છે.
જે કેલિયા ગામે ચેતનભાઈ કરીને છે, એ સિંગાપોર જેમણે દોડમાં આપણા કેલિયાનું પણ નામ રોશન કર્યું છે અને આખા વાંસદા તાલુકાનું નામ રોશન કર્યું છે અને આખા ભારત દેશનું નામ રોશન કર્યું છે. કારણ કે એવું એક ટ્રાઇબલ એરિયાની અંદર એક દીકરો જ્યારે દેશ લેવલે કે દુનિયા લેવલે જાય છે, ત્યારે કેલિયા ગામને અને વાંસદા તાલુકાને ખૂબ જ ખુશી થઈ છે. અને અમારા જે ગણપતભાઈ છે એમની પણ ખૂબ જ મહેનત છે. એમણે એમને એક એવું પ્લેટફોર્મ આવ્યું આપ્યું છે કે એ એક દુનિયામાં જઈને ભારત દેશનું અને એક અંતરિયાળ ગામ કે કેલિયા ગામ એક ખૂબ જ અંદર ગામ છે, એનું નામ રોશન કર્યું છે.